સરકાર દ્વારા દર 5 વર્ષે પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવે છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં પશુઓની વસ્તી ગણતરીને 5 વર્ષ પૂર્ણ થયા હોય ત્યારે પશુપાલન વિભાગ દ્વારા જિલ્લામાં 21મી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે, જેમાં 1299 ગામ અને શહેરી વિસ્તારના વોર્ડમાં 37 સુપરવાઇઝર અને 201 ગણતરીદારો દ્વારા પશુઓની ગણતરી શરૂ કરવામાં આવી છે, જે આગામી ફેબ્રુઆરી 2025માં પૂર્ણ કરવામાં આવશે. પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લામાં લોકો પશુઓની વાત્સલ્યપૂર્ણ માવજત કરતા હોય છે. જોકે સરકાર દ્વારા પશુઓના આરોગ્ય સહિતની બાબતોને લઈ કાળજી રાખવામાં આવે છે. પશુઓમાં રોગચાળો આવે ત્યારે તેને પહોંચી વળવા માટે સરકારની વિવિધ યોજનાઓ તેમજ નીતિ વિષયક બાબતો પશુઓની વસ્તી ગણતરી ઉપયોગી બનતી હોય છે. દર 5 વર્ષે પશુધનની વસ્તી ગણતરી કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2019માં 20મી પશુધનની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેને 5 વર્ષ પૂર્ણ થતાં નવેમ્બર 2024થી જિલ્લામાં 21મી પશુધન વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી છે. આ ગણતરીમાં 16 જાતના પશુઓના ગાય વર્ગમાં ગીર, કાંકરેજ, ડગરી, ડાંગી અને નારી તેમજ ભેંસ વર્ગમાં મહેસાણી, જાફરાબાદી, બન્ની, સુરતી ઉપરાંત ઘેટા, બકરા, ઘોડાની ગણતરી કરવામાં આવશે. જેમાં જિલ્લામાં ગામ તેમજ શહેરી વિસ્તાર મળી 1299 ક્ષેત્રોમાં 37 સુપરવાઇઝર અને 201 ગણતરીદારોની ટીમ દ્વારા ઘરે ઘરે તેમજ ખેતરોમાં જઈ મોબાઈલ એપ્લિકેશનથી પશુઓની વસ્તી ગણતરી કરી તેની ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવશે અને જિલ્લામાં આગામી ફેબ્રુઆરી 2025માં પશુઓની વસ્તી ગણતરી પૂર્ણ કરી દેવામાં આવશે.